અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પત્રકાર અને લોકોના તથા પોલીસના સહિયારા પ્રયાસથી માતા પિતાથી વિખૂટી પડેલી પાંચ વર્ષીય દીકરીનું પરિવાર સાથે મિલન. મેઘરજ નગરના ઉંડવા રોડ પર સીએનજી પંપ નજીકથી એક પાંચ વર્ષીય બાળકી મળી આવતા સ્થાનિકો અને દુકાનદારો દ્વારા મેઘરજ નગરના જાગૃત પત્રકાર અને સમાજસેવક રહીમભાઈ ચડીનો સંપર્ક કર્યો હતો. જ્યાં રહીમભાઈ પહોંચી બાળકીને પોતાનું નામ પૂછતા પોતે પોતાનું નામ તુલસી અને માતાનું નામ ભાવના તથા પિતાનું નામ નરેશ બતાવી રહી હતી. બાળકી ગભરાયેલી જણાતા રહીમભાઈ અને બાળકીને બિસ્કીટ અને નાસ્તો અપાવી પ્રેમપૂર્વક પૂછપરછ કરી હતી, ત્યારે બાળકી આગળ કોઈ પણ બોલાવવા માટે રડી રહી હતી. ત્યાર પછી સ્થાનિકો અને જાગૃત પત્રકાર રહીમભાઈ દ્વારા મેઘરજ પીએસઆઈ વિજય તોમરનો સંપર્ક કરતા મહિલા પોલીસકર્મી સાથે પોલીસ વાન મોકલી આપી હતી અને બાળકીને પોલીસ મથકે લઈ જવાઈ હતી. બાળકીને શોધતા એક મહિલા ત્યાં આવી પહોંચી હતી અને એ મહિલા બાળકીની માતા હોવાનું કહેતા હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મહિલા અને તેના પતિને પોલીસ મથકે જવાનું કહી પીએસઆઈ વિજય તોમર સાથે પત્રકાર રહીમ ચડીએ ટેલિફોનિક વાત કરી અને બાળકીની માતા તેમજ પિતા પોલીસ મથકે આવી રહ્યાની જાણકારી આપી હતી. મેઘરજ પોલીસે યોગ્ય તપાસ કરી બાળકીનો હવાલો માતા પિતાને સોંપ્યો હતો. ત્યારે મેઘરજ નગરના જાગૃત લોકો અને એક જાગૃત પત્રકાર તથા પોલીસના સહિયારા પ્રયાસથી માતા પિતાથી વિખૂટી પડેલી માસૂમ બાળકીનું પરિવાર સાથે મિલન થયું હતું. રિપોર્ટર રમેશજી ઠાકોર.